આણંદના શ્રી રોકડીયા હનુમાનજી મંદિરે ગૌરીવ્રત ભોજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની મૂળ ગાદી વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશગાદી તાંબાનું શ્રીજી મહારાજની પ્રસાદીનું આણંદ શહેર મધ્ય આવેલ શ્રી રોકડિયા હનુમાનજી મંદિરે મહંત પરમ પૂજ્ય સદ ભક્તવત્સલદાસજી સ્વામીના આશીર્વાદથી તથા મંદિરના વહીવટકર્તા શ્રી હરિકૃષ્ણભાઈ પટેલના આયોજન પદે આણંદ મહાનગરપાલિકા સંચાલિત શાળા નંબર બે તથા છની બાળકીઓ તથા તે સિવાય અન્ય અનેક બાળકીઓ કે જેમણે ગૌરીવ્રત તથા વ્રત રાખેલ છે, તે તમામ બાળાઓને મંદિર તરફથી વાવેલી ગોયરી તથા વ્રતનું મીઠા વગરનું તથા આ વ્રતમાં જે વસ્તુ ખવાય છે, જે વસ્તુઓ દ્વારા બાળકીઓને ભોજન મળે જેમ તેવું આયોજન કરવામાં આવ્યું હતું. દરરોજ આશરે ત્રણસો પચાસ બાળકીઓ પધારી ભોજન પ્રસાદ ગ્રહણ કરતી હતી. આ ઉપરાંત સાંજે પણ આવતી હતી. આ પ્રસંગે મંદિરથી ફ્રૂટની કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરમાં કાર્યરત મહિલા મંડળ, સહજાનંદ સખી મંડળ તથા અન્ય ભક્તોએ ખૂબ ઉત્સાહથી સેવા કરી. આ સમગ્ર ભોજન પ્રસાદનું આયોજન વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજશ્રીના શુભ સંકલ્પ તથા આગામી વડતાલ ખાતે ઉજવનાર શ્રી આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ તથા શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે આયોજન થયું હતું.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
આપનું નામને પરિચય અને આ શું કાર્યક્રમ છે ગૌરી?
મારું નામ હરિકૃષ્ણ પરસોત્તમભાઈ પટેલ છે. રોકડિયા મંદિરના મુખ્ય વહીવટકર્તા તરીકે સેવા બજાવી રહ્યો છું. આ દર વર્ષે કુંવારિકાઓનેનું એક સ્પેશિયલ વ્રત ગૌરી વ્રત આવે છે. આ નિમિત્તે નગરપાલિકા સંચાલિત શાળા નંબર બે તથા શાળા નંબર છ એ સિવાયની જે કોઈ બાળાઓને મંદિર તરફથી ભોજન પ્રસાદ ગ્રહણ કરવાની ઈચ્છા હોય કે જે વ્રતનું જ છે કે જેમાં મીઠું આદિ વસ્તુ આપવા આપવામાં આવતી નથી તથા ગૌરી વ્રત દરમિયાન જે વસ્તુ ખવાય છે એ જ વસ્તુનો વિવિધ પ્રકારના પકવાન બનાવી અને આ બાળકીઓને બપોરે બારથી બે દરમિયાન મંદિર તરફથી મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુવર્ય ભક્તવત્સલ સ્વામીના આશીર્વાદથી આ પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આમાં બહોળી સંખ્યામાં નગરપાલિકા સંચાલિત શાળાઓ, શાળાની બાળકો બાળાઓ તથા ઇતર પણ મંદિરમાં દર્શને આવતી હરિભક્તોની બાળાઓ બહુ મોટી પાયે ભાગ લઈ રહ્યા છે. આ વર્ષે અમે જે બાળિકાઓએ ગૌરી વ્રત કર્યું છે એમને ગૌરી વાવેલી ગોયરોનો પણ આયો આ આપવામાં આવેલી છે. આ છેલ્લે દિવસે કે એટલે કે રવિવારે દિવસે આ વાવેલી ગોયરોનું વિસર્જન પણ મંદિર દ્વારા કરવામાં આવશે અને આ જે બાળિકાઓએ ગોયરો જે વાયેલી છે, પૂજન કર્યું છે, એ બધી ગૌરી ગોયરોનું મંદિરમાં ભેગી કરવામાં આવશે. બ્રાહ્મણો દ્વારા તેનું પૂજન અર્ચન કરી લેવામાં આવશે તથા એનું મહીસાગર નદી ખાતે એનું પવિત્ર ભાવે વિસર્જન કરવામાં આવશે. આ વર્ષે તો આ અમારા ભગીરથ પ્રયાસમાં ઘણી બધા સંખ્યામાં ઉપસ્થિત બાળકીઓ રહી તથા માલીઓનો પણ ઉત્સાહ બહુ મોટો હતો. પણ આવતી સાલ પણ આજે આ ચેનલના માધ્યમથી અમે આણંદ જે આ ચેનલના માધ્યમથી જે સમાચાર સાંભળે છે એને કહીએ છીએ કે આવતી સાલ જ્યારે ગૌરી વ્રત આવવાનું થાય તે પહેલાં મંદિરમાં ગૌ જેને જેને વાવેલી ગૌરો જોઈતી હોય એ તથા જે બાળકીઓને અહીં મંદિરમાં ભોજન પ્રસાદ કરવું એ બધા આવીને અમને ઇન્ફોર્મ કરી જશો, જેની જેથી કરીને અમે બહોળી સંખ્યામાં આણંદને આણંદની આજુબાજુ રહેતી બાળકોને ગૌરી વ્રતનો પ્રસાદ નિઃશુલ્ક ભાવે અમે ઉપલબ્ધ કરી શકીએ. જય શ્રી સ્વામિનારાયણ.
આપનું નામ, પરિચય.
મારું નામ સુથાર કિંજલબેન કિરીટભાઈ છે. હું શાળા નંબર છમાં નગરપાલિકાની શાળામાં નોકરી કરું છું, ફરજ નિભાવું છું મારી. અને અમે અહીંયા આગળ રોકડિયા હનુમાનજી મંદિરે બાળ જે ગૌરી વ્રતવાળી છોકરીઓ છે એમના માટે મોડું જમવાની વ્યવસ્થા કરેલ છે, જે ખૂબ જ સરસ છે અને દરરોજ બાળકોને લઈને અમે આવીએ છીએ, જે અમને ખૂબ જ સરસ લાગ્યું છે.
આશરે કેટલા બાળકો લઈને આવો છો બધા?
અમે અમારી શાળામાંથી એંસી બાળકો લઈને આવીએ છીએ.
બીજી શાળાઓમાંથી આવે?
હા, બીજી શાળા પણ છે, બે નંબર છે, એ બીજી શાળાઓ પણ અહીંયા આવે છે.